ગઢસીસા ગામે ઈદ એ મિલાદ નિમિત્તે સમસ્ત મુસ્લિમ જમાત તેમજ ગુલઝારે મુસ્તફા કમિટી દ્વારા વિશાળ જુલુસ કાઢવામાં આવ્યું હતું.
આજના આ પાવન પાક પ્રસંગે ઈદે મિલાદુન્નબી નિમિત્તે કચ્છ કેર ટીવી ન્યૂઝના તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ સાથે આજના આ એક ધાર્મિક પ્રસંગ નિમિત્તે થોડીક જ્યારે અમુક આપણા સામાજિક રીતે અને ધાર્મિક રીતે કે થોડીક બે ત્રણ વાતો ઉપર પ્રકાશ પાડશું તો આજના સમયોચિત અને યથાસ્થાને રહેશે. હજરત મોહમ્મદ પૈગંબરને પરવરદિગાર પરમેશ્વર તરફથી એક લકબ, એક દરજ્જો આપવામાં આવ્યો હતો કે રહેમતુલિલ આલમીન, નહીં કે માત્ર રહેમતુલિલ મુસ્લિમીન. રહેમતુલિલ આલમીનનો મતલબ થાય છે સારી સૃષ્ટિ ઉપર દયા કરનાર. અને એ જ એક પૈગંબર રૂપે મોહમ્મદ પૈગંબર જ્યારે અરબસ્તાનમાં આટલી બધી બદીઓ, પાપ અને આટલા જે નિમ્ન કક્ષાના જે બધા જે જીવનશૈલી અને સામાજિક અવ્યવસ્થાઓ હતી, ત્યારે એક પૈગંબર રૂપે ત્યાં એમનું અવતરણ થયું અને એમણે જે ખરેખર લોક કલ્યાણ, જે આપણે જેને કહીએ હ્યુમન વેલફેર અને જે સમાજ સુધારણા અને સમાજમાં વ્યાપેલી બદીઓ અને જે એક અમુક બાબતોની અધર્મનતા કહીએ જેને, કે જે અધર્મ ફેલાયેલો હતો, એના માટે બધો આપણા જે તે સમયના આટલા અરબસ્તાનના દૂષિત અને કલુષિત વાતાવરણ વચ્ચે એમણે સમાજ સુધારણા અને ધર્મનો ઉપદેશ આપ્યો, જે આજ દિવસ સુધી એમના અખલાક, એમના જે ફરમાન છે એમના ઉપર આજે અમલ કરી અને એમની ઉજવણી, એમના જન્મદિવસની ઉજવણીને એવી રીતે યાદ કરવામાં આવે છે. જે તે સમયે અરબસ્તાનમાં પાપ અને બદીઓ એટલી હતી કે દારૂ, જુગાર એવા બધા દૂષણો સરેઆમ હતા અને એટલે સુધી કે જો પુત્રી જન્મ થાય ને એને જીવત દફનાવી દેવામાં આવતી, એટલી હદે સમાજ વ્યવસ્થામાં બદીઓ હતી. એ બધી આપ જનાબ હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે નાબૂદ કરાવી. ત્યાર પછી પર્યાવરણના ઉપર અને સમાજ કલ્યાણની બાબતો ઉપર પણ એમના જે તે સમયના નિર્દેશો અને ફરમાન હતા એ આજે આપણે સ્વીકારીએ છીએ. દાખલા તરીકે એક જ દાંતણ 40 દિવસ ચલાવવું, એનો મતલબ એ થયો કે આપણે ઝાડોનું નિકંદન ન કાઢીએ, ઝાડી આપણી સચવાઈ રહે એટલે 40 દિવસ સુધી એક જ દાંતણ ચલાવવાનું, એ પણ એમનું ફરમાન છે. તે તદુપરાંત એમના જીવનમાં જે પાણી બચાવવાનો આજે આપણે સંકલ્પ લઈએ છીએ અને જે પાણી બચાવો અભિયાન ચલાવીએ છીએ, જે તે સમયે મોહમ્મદ પૈગંબર સાહેબે આજથી 1450 વર્ષ પહેલાં એ અભિયાન ચલાવ્યું હતું. અને ઇસ્લામ ધર્મમાં 5 વાર નમાજ પઢવાનું ફરમાન છે, હુકમ છે, પણ પાંચે પાંચે વાર નાહવાની કોઈ જરૂર રહેતી નથી. માત્ર એકવાર નાહી લ્યો, 5 વાર તમારા શરીરના ખુલ્લા અવયવો, હાથ પગ મોઢું વગેરે ધોઈ લ્યો, જેને વુઝુ કરવામાં કહેવામાં આવે છે, એ કરી લ્યો, તમે પાક સાફ થઈ જશો અને તમારી નમાજ અદા કરી શકશો. એ પાણી બચાવવા માટે મોહમ્મદ પૈગંબરે જે તે સમયે સંદેશ આપ્યો હતો. અને મોહમ્મદ પૈગંબર સાહેબની જીવનશૈલી, એમના અખલાકો, આચરણ, અમલ જે છે એ આજે જો આપણે પ્રદર્શિત કરીએ તો હું દાવાથી કહું છું કે જે અત્યારની આપણી આઈપીસી કલમો લાગે છે ને, જે ઇસ્લામના દાયરાથી, એમના ફરમાનોથી, હક અને હરામ હલાલની જે વ્યાખ્યાઓ છે એના દાયરાથી બારે પગ મૂકશું તો આઈપીસીની કલમ લાગશે, નહીં તે નહીં લાગે. એટલે એવી રીતે આજનું સમાજ સુધારણા, ધાર્મિક પ્રવચનો, ઉપદેશો અને એનું અમલ કરવાનું મોહમ્મદ પૈગંબર સાહેબે જ્યારે આખી સૃષ્ટિ માટે દયાવાન થઈને આવ્યા ત્યારે આ સંદેશ છે કે પૈગંબર તરીકે એમણે પહોંચાડ્યો હતો. અને જે અત્યારે આપણે આટલું વ્યાપક એમના અમલોનું આચરણ કરવા માટે એમના અનુયાયીઓ એમની સાથે આટલી નિષ્ઠાથી એમનું જે આચરણ કરવાના ફરમાન છે એનો અમલ કરી રહ્યા છે, જે ખરેખર એમના અત્યારે પૈગંબર તરીકેનો એક જે અવતાર હતો એ સાર્થક થયું કહેવાય. ને આજના શુભ દિને સૌ મારા તમામ મિત્રો, મારા કચ્છવાસીઓ, ગુજરાતવાસીઓ અને તમામ દેશવાસીઓ અને વૈશ્વિક ફલક ઉપર તમામ સૃષ્ટિના જીવોને આજના આ પાવન પર્વ પ્રસંગે શુભકામનાઓ. જય હિન્દ.
ગઢસીસાની અંદર ઈદ મિલાદનો પ્રોગ્રામ હતો, જેની અંદર ગઢસીસા ગુલજારે મુસ્તફા કમિટી, ગઢસીસા મુસ્લિમ જમાત, ગઢસીસા યુવા સમિતિઓ તેમજ પોલીસ સ્ટાફ તેમજ પત્રકારો અમને સાથ સહકાર આપ્યો તે બદલ ઘણો ઘણો તે દિલથી બધાનો આભાર માનીએ છીએ. ને આવા જ પ્રોગ્રામમાં હર હંમેશા અમને સાથ સહકાર આપે. હા, ને આજુબાજુના ગઢસીસાની ફરતે 40થી 45 ગામ છે, તેમાંથી બધે ગામોમાંથી મોમિન ભાઈઓ અહીંયા પધાર્યા હતા, આ જુલુસની અંદર શરીક થયા હતા. એ બધાનો તમામનો અમે ગઢસીસા મુસ્લિમ જમાત વતી આભાર માનીએ છીએ.
આજરોજ ગઢસીસા ગામે ગુલજારે મુસ્તફા કમિટી અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યો હતો. જે જુલુસને સ્ટાર્ટ આપણે ઉગમણા નાકે હાજી અસમશાહ પીરની દરગાહેથી કરવામાં આવ્યો હતો. ત્યાંથી વથાણ ચોક, મામલ ગેટ, મઉ ચોકડી અને બુઠી પીર ઉપર ન્યાજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ જુલુસની અંદર આપણે સૌ સમાજના લોકો સાથે મળીને અને 47 ગામના મુસ્લિમ સમાજના લોકો પણ બિરાદરો ત્યાં પધાર્યા હતા. તેમજ આજે જુલુસની અંદર મા શ્રી ચંદુમાના આશીર્વાદ તે પણ ત્યાં પધાર્યા હતા. તેમજ ગઢસીસા પોલીસ સ્ટેશનના સર્વ સ્ટાફ, પીઆઈસી ચૌધરી સાહેબ તેમજ પંચાયતનો સ્ટાફ સર્વે સારી મહેનત કરી અને જુલુસ કરી હતી. આ જુલુસને સારામાં સારું પ્રોત્સાહન મળ્યું હતું, તે બદલ સૌનો આભાર.